કચ્છમાં શિક્ષકોની ભરતી માટે માંગ, સ્થાનિક શિક્ષકોને પ્રાથમિકતા આપવા આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કલેક્ટરને રજૂઆત. કચ્છ જિલ્લામાં શિક્ષકોની તાત્કાલિક ભરતી, સ્થાનિક શિક્ષકોને પ્રાથમિકતા અને શિક્ષણની કથળતી સ્થિતિના નિવારણ બાબતે આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ મુન્દ્રા ગ્રામ પંચાયતો, એસએમસી કમિટીઓ, સ્થાનિક સંસ્થાઓ, આગેવાનો અને બેરોજગાર યુવાનોના સમર્થન સાથે કચ્છ જિલ્લામાં શિક્ષણની કથળતી સ્થિતિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરે છે. તાલુકા અને જિલ્લા સ્તરે રજૂઆત બાદ પણ શિક્ષકોની ગંભીર અછતનો પ્રશ્ન યથાવત છે, જેના કારણે બાળકોનું શિક્ષણ ખોરવાઈ રહ્યું છે. કચ્છના વિવિધ વિસ્તારોમાં બાળકો પણ વિવિધ કાર્યક્રમ કરવા મજબૂર થઈ રહ્યા છે. કચ્છ હજારો કંપનીઓ દ્વારા ધબકી રહ્યું છે અને 1 લાખ કરોડનું રેવન્યુ આપી રહ્યું છે. જો આટલું મોટું યોગદાન કચ્છ આપે છે, તો પછી કચ્છને કાયમી શિક્ષકો પૂરતા પ્રમાણમાં કેમ નથી મળતા? કંપનીઓ માટે વિશેષ નિયમો ઘડીને તેમને છૂટ આપવામાં આવે છે, તો પછી શાળાઓમાં બાળકો સારી રીતે ભણી શકે તે માટે કચ્છના સ્થાનિક શિક્ષકોની વિશેષ ભરતી કેમ નથી કરવામાં આવતી? આ પરિસ્થિતિ વધુ વિકટ બને તે પહેલાં આનો તાત્કાલિક પૂરતા શિક્ષકોની નિમણૂક કરવામાં આવે તેવી સૌએ નમ્ર વિનંતી કરી છે. જો આ બાબત અંગે તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો એસએમસી અને સ્થાનિક સમુદાયોના સમર્થન સાથે રાજ્ય સ્તરે વિરોધ કાર્યક્રમો અને શાળા બંધની નોટિસ જાહેર કરવા મજબૂર થશે. તારીખ 11/8/2025 સુધીમાં લેખિત જવાબ અને ભરતીની ચોક્કસ તારીખ જણાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. જ્યાં સુધી તારીખ નહીં જાહેર થાય ત્યાં સુધી કચ્છ જિલ્લામાં વિવિધ કાર્યક્રમ થતા રહેશે, તેની પણ નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. જો કચ્છને પૂરતા શિક્ષકો ઝડપથી નહીં આપવામાં આવે તો આવનારા સમયમાં શિક્ષણમાં અસહકારનું આંદોલન પણ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ આ બાબતે રાજ્યપાલ શ્રી, પ્રધાનમંત્રી શ્રી અને રાષ્ટ્રપતિશ્રીને પણ આ બાબતે પત્ર લખીને કચ્છની ગંભીર સ્થિતિ વિશે તેમનું ધ્યાન દોરશે તેવું આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરી જણાવવામાં આવ્યું છે.
કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટનો બહુ મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે. આજકાલનો પ્રશ્ન નથી, આ 20એક વર્ષથી ચાલતો પ્રશ્ન છે અને શિક્ષણનું સ્તર નીચે જતું જાય છે દિવસે ને દિવસે. આજે પણ લગભગ 40થી 50% શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે. વચ્ચે ખૂબ વિરોધ થયો, મીડિયાએ પણ સારી બધી નોંધ લીધી. એના કારણે કચ્છને 4100ની સ્પેશિયલ ભરતીના નામે એક લોલીપોપ આપી દેવામાં આવ્યો અને અત્યાર સુધી એની કોઈ પણ પ્રક્રિયા ચાલુ નથી થઈ. ગુજરાત રાજ્યની 13,500ની ભરતીની જે પ્રક્રિયા થઈ એમાં પણ કચ્છને સાઈડમાં મૂકી દેવામાં આવ્યું અને કચ્છની જગ્યાઓ 0 0 દેખાડી દેવામાં આવી. ત્યાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, નિમણૂકો પણ થઈ ગઈ, શાળા પસંદગીની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ. ક્યાંક કોર્ટનો ઓર્ડર આવ્યો છે, સ્ટે છે, પણ કચ્છને એકદમ સાઈડમાં મૂકી દેવામાં આવ્યો અને કચ્છની આ વર્ષોની જે જૂની સમસ્યા છે શિક્ષક ઘટની, એના કારણે આજે કચ્છનો ઉમેદવાર છે એ કોઈ પણ તમે કચ્છીને કોઈ પણ સરકારી કચેરીની અંદર નહીં જો નોકરી કરતો, ન એ પછી વહીવટી વિભાગ હોય, શૈક્ષણિક વિભાગ હોય, પોલીસ વિભાગ હોય યા અન્ય કોઈ પણ વિભાગની અંદર કચ્છી માત્ર 2થી 5% નોકરી કરતા હોય છે. અને એનું મોટું કારણ છે શિક્ષણનું વર્ષોથી ચાલતું નીચું સ્તર, વર્ષોથી શિક્ષકોની ઘટ. કચ્છ પાસેથી વાર્ષિક 1 લાખ કરોડ રેવન્યુ લીધા પછી પણ જો સરકાર માત્ર કચ્છને શિક્ષકો પણ ન આપી શકતી હોય તો એનાથી મોટા કચ્છ માટે દુર્ભાગ્ય ન હોઈ શકે. કચ્છના જેટલા પણ પ્રતિનિધિત્વ કરતા પ્રતિનિધિઓ માટે એનાથી મોટી નબળાઈ ન હોઈ શકે. એ માંગને લઈ કે કચ્છમાં શિક્ષકોની ઘટ પૂર્ણ કરો, એ માંગને લઈને આજે કલેક્ટરને અમે આવેદન આપ્યું છે. જે એની પહેલાં પણ કાર્યક્રમો થઈ ચૂક્યા છે કે ગામે ગામના વિદ્યાર્થીઓ બારે આવી, શાળાની બારે આવીને બોલી રહ્યા છે કે અમને શિક્ષક આપો, અમને ભણવું છે. એવા દરેક ગામની અંદર કાર્યક્રમો થઈ રહ્યા છે. ભવિષ્યમાં પણ આગામી કાર્યક્રમો થશે અને જો કચ્છને શિક્ષકો ન આપીને અન્યાય થતો હોય તો ગુજરાત સાથે રહેવાનો અમને કોઈ શોખ નથી. અમે કચ્છીઓ કચ્છને ચલાવી લેશું, અલગ રાજ્યની માંગ સાથે અમે આગળ વધશું. કલેક્ટર દ્વારા અમારી માંગ ઉપર પહોંચાડવાની ખાતરી આપવામાં આવી છે. મેં કલેક્ટરને પણ પ્રશ્ન પૂછ્યો, જો આપને પ્રોપર શિક્ષણ ન મળ્યું હોત તો આપ અત્યારે આઈએએસ ન હોત. એટલે દરેક કચ્છીને, દરેક બાળકને શિક્ષણની જરૂરિયાત છે. શિક્ષણ આપો, પોતાની રીતે તો આત્મનિર્ભર થાય, નહીં તો કચ્છનો આજે જે બાળક ભણી રહ્યો છે એ ભવિષ્યમાં મજૂરી સિવાય કંઈ નહીં કરી શકે.
મારું નામ વીરભદ્રસિંહ કૌશિક જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે આવેદનપત્ર એટલે આપવામાં આવ્યું કે શિક્ષકની જે ઘટ છે, આજે ગામડે ગામડે શિક્ષકો નથી. સ્કૂલો તો જર્જરિત છે, એની તો આપણે માગણી, પણ શિક્ષકો પણ નથી પૂરા મળતા. આપણી કચ્છની કમનસીબી છે. આપણે અત્યારે ધંધા રોજગાર કે નોકરી માટે માગણી કરવાની હોય એની જગ્યાએ કમનસીબી આપણે શિક્ષણ માટે માગણી કરવી પડે, એટલે દુઃખની વાત છે. તો વધુ વધુ જલ્દી જલ્દીમાં શિક્ષક આપે અને એમાંય કચ્છના લોકલ જે પણ શિક્ષક ભણેલા હોય એમને ચાન્સ આપે એવી વિનંતી કરીને મેં મામલતદાર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમના દ્વારા કહેવામાં આવ્યું કે હું ઉપર રજૂઆત કરીશ અને આ વાત પહોંચાડીશ એવી એમણે ખાતરી આપી છે.